બાકી બાવળિયામાં ઘા.
કેકરા જણકી જડી જણકી પાખરા કડી ઉચિયા જતા માર માર માર.
વરસે મેઘ ગુલાબી કેમ કરી જાસો પરદેશ રે. જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ગાઈસ? મજામાં? તો મજામાં હશે ને? I hope કે તમે બધા મજામાં હશો. તો અમે જઈએ છીએ પહેલાં Junagadh, Junagadh થી દ્વારકા ટ્રીપ મારવા નીકળી ગયા છે અત્યારે ફ્રી માઇન્ડ કરવા માટે. ને અમે પહોંચ્યા છે અત્યારે ભગીરથ હોટેલે. કંઈ ઘરેથી કાંઈ વ્લોગ શૂટ થયો નહીં, કેમ કે કાંઈ એમરજન્સીમાં નીકળ્યા ને એટલે વ્લોગ ક્યાંય લીધો નહીં. તો ગાઈસ અહીંયા બધા જો અહીંયા ભગીરથ હોટેલે બધા નાસ્તો કરી ફ્રેશ બેસ થઈ ને પછી નીકળશું Junagadh માટે. તો Junagadh કેટલા વાગે પહોંચીએ કાંઈ ખબર નહીં, જેટલા વાગે પહોંચશે તમને અપડેટ આપતો રહી. રેડી? તો વ્લોગ જોવાની મજા આવશે ને વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ગાઈસ અહીંયા રાહુલભાઈ પફ લઈ આવે મારા માટે, રાહુલભાઈ માટે. ઓલા બધી તો પફ વાળા નથી, તો અમે પફ ખાઈ ને પછી વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો ને પછી જઈએ છીએ અમે Junagadh માટે. તો અત્યારે પેલા પફ ખાઈ લઈએ, નાસ્તો કરી લઈએ. રાહુલ તને મજા આવે છે કે પફ ખાવાની?
અરે મજા જ આવે. પેલા ખાવા તો દે કેવું છે.
તો પેલા ટેસ્ટ કરીએ કેવો પફ લાગે છે. તમે પણ આવો ભગીરથમાં તો પફ જરૂર ને જરૂર ખાજો. રેડી? ભગીરથ હોટલથી આવ્યા છે સીએનજી માટે, સીએનજી પુરાવી અને પછી કન્ટિન્યુ જાય પછી સીધા Junagadh માટે. ને ઓલા બધાને રોડ ઉપર ઊભા રહ્યા કે અહીંયા તમે આવોમાં, હું તમારો વજન બહુ છે, મેં કીધું તમે અહીંયા આવોમાં, અમે જઈશ. હું ને રુદો આવ્યા છે. હા રુદા, તને મજા આવી ને?
આવો આપણે બહુ મજા આવે.
હા. તો ગાઈસ અહીંયા માધવ હોટલે પહોંચી ગયા છે. રેસ્ટ કર્યો બે મિનિટ, પાંચ દસ મિનિટ રેસ્ટ કર્યો તો થાકી ગયા ફોર વ્હીલમાં બેસી બેસી. માધવ હોટલ આવીને તો રેસ્ટ કરીએ. અહીંથી કલાકનો રસ્તો છે, પછી કલાક પહોંચીને પછી તમને મળીએ. તો તારે બધી નાસ્તો બાસ્તો લઈ લઈએ, કાંક નાસ્તો કરીને પછી નીકળીએ, રેસ્ટ કરીએ. કા રોહિત?
પબ્લિક તો જરાય નથી, પબ્લિક તો જરાય નથી, પબ્લિક જરાય નથી.
હે કા કોઈ નથી? હે
પબ્લિક હોય તો મજા જ આવે. પબ્લિક તો બધીમાં હોવી જ જોઈએ.
યુટ્યુબમાં ભાઈને બહુ એમ તો મારે યુટ્યુબમાં આવું યુટ્યુબમાં આવું જ ને તારે. ભાઈ માધવ હોટલે પહોંચે, સ્કૂલ બસ મળી ગઈ ને આ બધી. તમે સ્કૂલ બસમાં માંગરોળથી
પબ્લિક ને જીવે
કેટલા સ્ટેન્ડર્ડમાં?
આઠમાં.
આઠમામાં, સાત, સેવન, એટ.
બ્લોકમાં વિડીયો આવી ગયો આપણો. આપણા કલેજા વીરો વીરો ભાઈ,
હા ભાઈ, પેલા કલેજા અમને મળી ગયા ભાઈ માધવમાં. શું નામ તમારું ભાઈ?
વીરો વીરો સરીને બહુ એક નંબર આવડે.
તો એકદમ કહી દઉં કે ઉડે તો હા, બાકી બાવળિયામાં ઘા.
સરીને એક નંબર ગીત આવડે.
કહી દઉં કે ઉડે તો હા, બાકી બાવળિયામાં ઘા. હાલો બોલ.
સર આ એક નંબર
ઉડે તો યા, બાકી બાવળિયામાં ઘા.
હા હા હો ભાઈ,
ભાઈ, આ એક નંબર ગીત ગઈ. ખાલી તમે ફેમસ કરી દેવાને ફેમસ.
હે ભાઈ ગાઈ નાખો ભાઈ.
હંગા તોડિયા પાંડર વારે હંગડાટી બાગ છૂટા બાગ બોલી
ભાઈ આને છે ને ભાઈ, આને ભાઈ છે ને વાયરલ કરવાનો છે આ મોટા ભાઈને. બોલો ભાઈ.
હંગા તોડિયા પાંડર વારે હંગડાટી બાગ છૂટા બાગ બોલી ગામડામાં જુટાજી જમદાડા બચુડા બે નામ દે ટૂટા માન ટૂટા જમતા
હા હાલે હાલે ઓ ભાઈ.
પાડાવાળા રંગવાડા રંગતાડા પોર ફોફાડા ઉઠેડા વાહે વાદળા ન પડે પડે તાની બંદૂક વારી વગેરે રમતો કેકરા જણકી જડી જણકી પાખરા કડી ઉચિયા જતા માર માર માર.
હા ભાઈ, બાકી એક નંબર હો ભાઈ. આનો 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 અવાજ બહુ એક નંબર.
પમા જીડી જબુકી વીજળી રે, ઝીણા ઝરમર વરસે મેઘ ગુલાબી, કેમ કરી જાસો પરદેશ રે?
હા ભાઈ ભાઈ.
એ ભીંજાય હાથી ને ભીંજાય ઘોડલા રે, એ ભીંજાય હાથી નો બેસનાર સુકો ગુલાબી.
આ અમારા મેન સાહેબ.
તો ગાઈસ કોફી બોફી પીને હવે નીકળીએ છીએ, કેમ કે કોફી બહુ એક નંબર હતી. રુદ્રાક્ષ અહીંયા છે ભાઈ. રુદ્રાક્ષ ભૂલાઈ જાય ને તો પછી એની મમ્મી કહે મને કે મારા છોકરાને ભૂલી ગયા તમે.
આને લઈ જાઓ ભાઈ, હારે લેતા જાઓ, ઘટતા હોય ઘટતો હોય તો લેતા જાઓ.
ગાઈસ આ સ્કૂલ બસમાં સ્કૂલ બસમાં એટલા મારા સબસ્ક્રાઈબર છે ને એની કોઈ લિમિટ નથી.
पीछे देखो, पीछे पीछे तो देखो।
બધા સબસ્ક્રાઈબર છે મારા. તો ગાઈસ હવે અમે નીકળીએ, પછી મળીએ તમને સીધા Junagadh.
તો મળીએ હવે તમને સીધા Junagadh માધવ હોટલમાં રોકાણા હતા. તમે જ્યારે પણ આવો ને ત્યારે માધવ હોટલમાં રેસ્ટ કરજો. એક નંબર કોફી પણ મળે છે અને ચા પણ મળે છે. તો હવે અમે નીકળીએ, તમને સીધા હવે Junagadh મળીએ. Let's go guys, continue વ્લોગમાં બન્યા રહેજો. હું કે રુદા, સારું ને તને? તારી તબિયત પણ? ગાઈસ, હોટલમાં આવી ગયા છે હું ને રોહિતભાઈ ને બધા. હવે રૂમ ગોતીએ, સારો રૂમ મળે ને તો અહીંયા રોકાઈ જવાનું છે. પછી સવારે ચરવા માટે નીકળવાનું છે. હું શું હું કહી તું? કઈ નહીં, આને તો કઈ નહીં હોય. જય ગિરનારી. રૂમનું એડજસ્ટ કરીએ, કેમ રૂમનું એડજસ્ટ થઈને ત્યાં રહેવાનું છે, વ્યવસ્થિત હોય ને ત્યાં. તો ગાઈસ, અમે પછી ગયા છે Junagadh Girnar ને આ જો અમારો રૂમ. અત્યારે રૂમ બુક કર્યો ને અત્યારે આવ્યા ને ઓલા બધી રોહિત ગૌરાજ ને બધી બહાર ગયા, રોહિત ને અમે રૂમમાં આવી ગયા. રૂમ કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અમને. રૂમ કેવો લાગ્યો ને કોમેન્ટ કરી દેજો. તમે આવો ને તો તમે તમે ક્યારે આવવાના છે Junagadh એ જરા કોમેન્ટ કરી દેજો કે અમે અત્યારે Junagadh આવવાના છે કે ક્યારે આવવાના છે. અત્યારે વરસાદ જેવું તો વાતાવરણ અહીંયા છે નહીં. તમે આવો ને તો તમને પણ મજા આવશે, અમને પણ અહીંયા બહુ મજા આવે છે. સવારે પાંચ વાગે ચરવા માટે જવાના છે Girnar. હું રાહુલ, કેટલા વાગે જવાના છે આપણે સવારે?
સવારે છ વાગે.
છ વાગે કે પાંચ વાગે?
તો પાંચ વાગે જઈશું બીજું.
પાંચ વાગે જવાનું. રાહુલ કે સિવાય કે પાંચ વાગે જશે.
હું તો ભાઈ છ વાગે, હું તો છ વાગે.
આ ભાઈને બહુ ઉતાવળ છે ભાઈ. રાહુલભાઈ મને પૈસા આપે છે ભાઈ. તો ગાઈસ, વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હવે જાય છે જમવા, જમી બમી ફ્રેશ થઈને તમને મળું. ઓકે ગાઈસ, તો તમને પણ મજા આવશે Junagadh આવો ને ત્યારે. ના, ફ્રી ફાયર લવર છે ભાઈ શુભમ, શુભમ ભમ ભમ નામ છે આનું. હા ભાઈ, તો હમણાંથી થાકી ગયા, હજી તો ચૈરા નથી ત્યાં ગોદરો ઓઢીને હોઈ ગયા. ચડશે તો ચડશે તો ડાયરેક્ટ બેડમાં જ નાખવા પડશે જામાં. મેં તમને રૂમ બહારનો તમને વ્યૂ બતાવું, એક નંબર.
જમી બમી ફ્રેશ થઈને પછી મળું તમને. તો ગાઈસ, વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તમને પણ મજા આવશે. ને તમે પણ Girnar ક્યારે આવવાના છે ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો જમી બમીને ફ્રેશ થઈ ગયા. અત્યારે જમીને આવ્યા. જમવાનું બહુ મસ્ત હતું, સ્વાદિષ્ટ હતું. જમીને આવ્યા. હવે સવારે કેટલા વાગે જાગીને Girnar ચડવા માટે જાય કંઈ ટાઈમ ફિક્સ નથી. જે સવારે જાગશે એ આપણે જગાડશે. બધાને જગાડી ફ્રેશ બ્રેશ થઈ થશું ને Girnar ચડશું. તો સવારે મળીએ. ગુડ નાઇટ. હું આવ થાકી ગયો છું, તો સવારે આપણે મળીએ.